ડીસા દક્ષિણ પોલીસ મથક ખાતે ડીવાયએસપી સી એલ સોલંકી તથા પીએસઆઈ કે બી દેસાઈના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં આવનાર દિવસોમાં રથયાત્રા જેવા તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય અને ભાઈચારો જળવાય તે માટે ચર્ચા કરવામાં આવી હતી. સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા, ડોક્ટર કિશોરભાઈ આસનાની, ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, રાજુભાઈ બજરંગ, હાથીભાઈ વાઘેલા, હિન્દુ યુવા સંગઠનના મનોજભાઈ ઠાકોર સહિતના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, વેપારીઓ અને શહેરીજનો આ શાંતિ સમિતિની બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં હાજર આગેવાનો અને લોકોએ રખડતા ઢોર બાબતે અને ટ્રાફિક નિયમન મામલે તંત્ર દ્વારા રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અપીલ પણ કરી હતી. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.